દિલ્હીના ભારત મંડપમ ખાતે આયોજિત પ્રતિષ્ઠિત ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026માં વિરોધ પક્ષ દ્વારા વિરોધના પડઘા હવે સુરતમાં જોવા મળી રહ્યા છે. દિલ્હીમાં યુથ કોંગ્રેસના કાર્યકરો દ્વારા સમિટ દરમિયાન કરવામાં આવેલા પ્રદર્શનને ભાજપે દેશની વૈશ્વિક છબી ખરડવાનો પ્રયાસ ગણાવ્યો છે. દિલ્હીના ભારત મંડપમ ખાતે આયોજિત પ્રતિષ્ઠિત ઇન્ડિયા એઆઈ ઇમ્પેક્ટ સમિટ 2026માં વિરોધ પક્ષ દ્વારા વિરોધના પડઘા હવે સુરતમાં જોવા મળી રહ્યા છે. અથવા ગેટ ખાતે આયોજિત વિરોધ પ્રદર્શનમાં ભાજપના સ્થાનિક નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. પ્રદર્શનકારીઓએ આક્ષેપ કર્યો હતો કે જ્યારે ભારત ટેકનોલોજી અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ક્ષેત્રમાં વિશ્વનું નેતૃત્વ કરી રહ્યું છે અને વિદેશી રોકાણકારો ભારત આવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ અને રાહુલ ગાંધી નકારાત્મક રાજનીતિ કરી રહ્યા છે. વિરોધ પ્રદર્શન દરમિયાન સુરત ભાજપના અગ્રણીઓ મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે રાહુલ ગાંધીની દેશ વિરોધી માનસિકતા હવે ખુલ્લી પડી ગઈ છે. તેમણે ઉમેર્યું કે ભારત જ્યારે ડોલર 250 બિલિયનથી વધુના રોકાણની પ્રતિબદ્ધતાઓ સાથે સફળતાના શિખરો સર કરી રહ્યું છે, ત્યારે કોંગ્રેસના કાર્યકરો દ્વારા કરવામાં આવતા આવા અશોભનીય પ્રદર્શનો દેશની જનતા ક્યારેય સ્વીકારશે નહીં. પૂતળા દહનના કાર્યક્રમને પગલે અઠવાગેટ વિસ્તારમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને થોડા સમય માટે ટ્રાફિકને પણ અસર પહોંચી હતી.